આવો રે શુભ દિન આયો રે મંગલ ગાવો રે, અવસર આવ્યો રૂડો આંગણીએ, અવસર આવ્યો રૂડો આંગણીએ.
કાસા કાસા ઢોલ બજે ને ગૂંજે રે શરણાઈ.
લગ્ન આ કળિયુગમાં, આ મોંઘાઈમાં દીકરીના લગ્ન કરવા બાપને માટે કઠિનતા છે, પણ નામ રમેશ, રમેશ રામનું નામ પ્રિય છે. અને એ પાછું કે જય દ્વારકાધીશ, જય મચ્છુમાં, આ જે એ નાચમાં એનામાં રોટલો ભરવાડ જ્ઞાતિ તમે જોજો એના સમૂહ લગ્નો કે એ કાંઈ કાર્ય કરતા હોય. ઘણીવાર બીજાનું છોકરું દૂધ વગરનું હોય, એની માને દૂધ ન આવતું હોય, એ આ શેડ બટકિયા કરી અને છોકરાને ઉછેરનાર છે, એને હું વંદન કરું રમેશભાઈ ચાવડિયાને. કારણ કે આ માણસ સંતો તો ભાઈ ભરોસો સમય હનુમાન ત્યારે વિભીષણને મળે છે ત્યારે એમ કે રામ મળશે. આ શુભ પ્રસંગને ઉજળો બનાવવા માટે હું આપણે વિનંતી કરું છું. હમણાં જ આપણે ધર્મેશભાઈએ કીધું કે ભાઈ તમારા ખીચા પાકીટ છે, મોબાઈલ બહુ હોય છે, મોબાઈલ કે મારો વિયો ગયો, મોબાઈલ, છોકરા, ચીજ વસ્તુ.
આ સાઈડે જોઈ મયુરભાઈ.
સાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના, ચલે આના.
પ્રભુજી ચલે આના, કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના.
પ્રભુજી ચલે આના. હાથ લેકે મુરલી, હાથ લેકે રાધા, સાથ લેકે મુરલી, હાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના.
સાથ લેકે સાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના.
11મા મંડપ સુધીમાં તમામ ભાઈઓ જે જરૂરિયાત હોય તે જ ત્યાં રહ્યો, બાકીના બહારની બેસવાની વ્યવસ્થા. નીચે બધા સ્ટેજની જમણી બાજુએ 6 નંબરથી લઈને 11 નંબરના મંડપના જમણી બાજુએ તમામ ભાઈઓને ખાસ નમ્ર વિનંતી, ટ્રસ્ટ પરિવારના કાર્યકરોને સાથ અને સહકાર આપો એવી. રમઝટ બેટ્સ ભાઈ શ્રી મનીષભાઈ જાડા ઓર્કેસ્ટ્રા.
અને અમે બધા કલાકારો એમની આગળ આશીર્વાદ માંગીશું. આનંદી ચેરિટેબલ ટ્રસ્ટ સુંદર મજાનું આયોજન કરે છે. ઝોલી મેરી ભર દે બાબા, ઝોલી મેરી ભર દે ઓ કૈલાસગીરી બાપુ, બેડા પાર કર દો, બેડા પાર કર દો, બેડા પાર કર દો ત્રિકમદાસ બાપુ,
બેડા પાર કર દો ત્રિકમદાસ બાપુ,
બેડા પાર કર દો બંકીમ બાપુ,
બેડા પાર કર દો બંકીમ બાપુ.
જય હો.
गुनहगार होकर मैं सामने खड़ा हूँ, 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 गुनहगार होकर मैं सामने खड़ा हूँ। गुनाह माफ कर दो, गुनाह माफ कर दो, गुनाह माफ कर दो, बाकी बाबू,
गुनाह माफ कर दो बाकी
गुनाह माफ कर दो भरतदास बापू,
गुनाह माफ कर દો ભરતદાસ બાપુ।
झोली मेरी भर दो, भर दो, भर दो। जय हो। न दौलत ना चाहिए खजाना,
चाहिए ना दौलत ना चाहिए खजाना,
चाहिए न दौलत ना चाहिए खजाना। જે મરનો મોરલો થનગનાટ કરી રહ્યો હોય એમ આજે અહીંયા આટલા બધા મહેમાનો બેઠા છે, એમ આજે અમારું પણ હૈયું થનગનાટ કરી રહ્યું છે.
ગગને ગગને ઘુમરાઈને પાર મેઘ કરે જટ કરે મન મોરે બની તને ઘાટ કરે, મન મોરે બની તને ઘાટ, મારું મન મોરે બની તને ઘાટ કરે.
મારું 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 મારું
મોર બની તને ઘાટ કરે, મોર બની તને મોર બની તને ઘાટ કરે, મોર બની તને ઘાટ કરે.
જય હો. મોર બની તને ઘાટ કરે, મન મોર બની તને ઘાટ કરે.
મોર બની તને ઘાટ કરે, મન મોર બની તને ઘાટ કરે.
લાખણા મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા આજે દીપાવ્યા રે.
લાખીના મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા જે દીપાવ્યા રે.
અરે મોંઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા આજે દીપાવ્યા રે.
મોંઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા જે દીપાવ્યા રે.
આજ હૈયામાં આવને આદર છે, ઉર આસનીય ભાવની ચાદર છે. આજ હૈયામાં આવને આદર છે, ઉર આસનીય ભાવની ચાદર છે. હે રંગને ઉમંગના તોરણ સજાવ્યા રે, લાખેણા મહેમાન તમે ભલે આવ્યા રે.
રંગને ઉમંગના તોરણ સજાવ્યા રે, લાખીના મહેમાન તમે ભલે આવ્યા રે.
વારે સુગંધી ફોરમ ફુવારા છે, મીઠા શીતળ જળના જારા છે. વારે સુગંધી ફોરમ ફુવારા છે, મીઠા શીતળ જળના જારા છે. હે માર્ગે તવ પ્રેમના પુષ્પો બિછાવ્યા રે, મોંઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે.
માર્ગે તવ પ્રેમના પુષ્પો બિછાવ્યા રે, મોંઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે.
આજે કન્યાને વરરાજા ફેરા ફરશે, રૂડા દાંપત્ય જીવનમાં ડગલા ભરશે. આજ કન્યાને વરરાજા ફેરા ફરશે, રૂડા દાંપત્ય જીવનમાં ડગલા ભરશે. એ ઢોલના ઢમકારે રૂડી જાન લાવ્યા રે, મોઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે.
ઢોલના ઢમકારે રૂડી જાન લાવ્યા રે, મોંઘેરા મહેમાન તમે ભલે આવ્યા રે.
અરે લાખેણા મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા આજે દીપાવ્યા રે.
લાખણા મહેમાન તમે ભલે આવ્યા રે, પગલા પાડી આંગણા આજે દીપાવ્યા રે.
સ્વાગતમ હો સ્વાગતમ, સ્વાગતમ હો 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 સ્વાગતમ.
ચાવડિયા.
આ બાજુ.
રેડી.
ચૌદના મારા વડીલ ભાઈ શ્રી લક્ષ્મણભાઈ પાંબરનું ફૂલ હારથી સ્વાગત કરશે.
આ બાજુ.
કાછર કાકા એટલે કે કાછરભાઈ ડાંગરનું ફૂલ હારથી સ્વાગત કરશે. ભાઈ શ્રી હરેશભાઈ પારની જગ્યાના મહંત એના સુપુત્ર એવા મારા વડીલ શાંતિ ભગત જયશ્રી.
આ બાજુ, આ બાજુ. થોડા વહી